દીકરીને પરણાવી જ પડશે, કારણ કે એનો વંશ રહી જાય એટલા માટે મારે એને પરણાવવો છે. અને એ વખતે વેગડો ભીલ એમ કહે છે કે માં, હું તો પરણાવી દઉં, પણ મારે મારી દીકરીને તો પૂછવું પડશે ને. કે હા બેટા, પૂછી લે. અને રાજલ એમ કહેવાય છે કે ઈ ઓરડામાં પોતે છાણનું લીપણ કરતી હતી ભાઈ, ગાય કરતી હતી. અને ત્યાં જઈ અને વેગડો ભીલ પોતાની દીકરી રાજલને એમ કહે છે કે બાપ બેટા, તારા લગ્ન નક્કી કરવા છે અને હમીરજી ગોહિલ હારે નક્કી કર્યા છે, પણ દીકરી વિચાર કરી લેજે, તારી પાસે તારા પિયોને મળવા માટેની એક જ રાત છે, બીજા દિવસે તો તું વિધવા બની જવાની છો. હે કે હા. અને એ વખતે ઈ એમ કહે છે કે ભલા માણા, એવો રાજપૂત મને મળતો હોય તો મારે ના કેમ કહેવી? હે કે ભલે એક જ રાત હું સુહાગણી રહું અને બીજા દિવસે વિધવા ભલે બનવું પડે, પણ સોમનાથની સખાતે જાતો હોય એવા મહાપુરુષની હારે પરણવા માટે હું તૈયાર છું. અને પછી એમ કહેવાય છે કે હમીરજી ગોહિલ અને રાજબાઈના એ લગ્ન થાય છે. રાજલના લગ્ન થયા અને પછી જ્યારે કરિયાવર આપવાનો સમય થયો એ વખતે અગિયારસો ભીલોએ એમ કીધું તું કે અમે આના કરિયાવરમાં અમારા માથા આપીએ છીએ. હે કે અગિયારસો જે ભીલ છે ઈ સોમનાથની સખાતે હમીરજી ગોહિલની હારે આવશે. કરિયાવરમાં અગિયારસો માથા આપી દીધા ભાઈ. અને પછી બીજા દિવસે ત્યાંથી હમીરજી ગોહિલ, બસો રાજપૂતો અને આ અગિયારસો ભીલ અને પછી બીજા બધી જ્ઞાતિના માણસો એ યુદ્ધની અંદર ભળ્યા હતા અને સોમનાથ જાય છે. અને સોમનાથ ગયા પછી એવું ચક્રવ્યૂહ બનાવ્યું કે યવનો છે એ અંદર દરવાજા તોડીને આવી ન શકે. અને એક દરવાજે વેગડો ભીલ ઉભા રહ્યા, એક દરવાજે મોખડાજી ગોહિલ, એ બસો રાજપૂતો, એ ચક્રવ્યૂહ એમ કહેવાય છે કે બનાવ્યું. અને પછી યવનોની ફોજ છે એ આવી, પણ ફોજ બહુ મોટી હતી.
એટલે ભગવાન સોમનાથ મહાદેવની સામે હાથ જોડી અને હાથમાં જે તલવાર હતી એ તલવારથી પોતાનું મસ્તક કાપી અને ભગવાન શિવની ઉપર ચડાવી દીધું. ભાઈ, કમળ પૂજા કરી. એ વખતે આ લાખબાઈ માએ આવી અને એનું શરીર પોતાના ખોળામાં નાખી અને રણ મેદાનની માલપા મરસિયા ગાયા હતા.
ધડથી ગણે જેના તે માથા પાડે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા રે ઠાકોરજી નવથી થાવો હે ઘડવૈયા રે.
ઠાકોરજી નો
અને ઈ જ પાળિયાએ ઈ જ પાળિયાએ ગયેલી આ બાઈ સાત વર્ષના દીકરાને આ બધી વાત કરી અને એમ કે છે કે સોમનાથની સખાતે ચડેલો ઈ hamirji Gohil, ઈ hamirji Gohil તારો બાપ છે ને એનો જ આ પાળિયો છે. હો કે હું પોતે રાજલ છું અને તારા બાપની હારે હું એક જ રાત રહી છું અને એનો વંશ ઈ તું છો બાપ, તારો બાપ ઈ hamirji Gohil છે. ભગવાન ભોળિયોનાથ છે, સોમનાથ દાદો છે, ઈ આખા જગતનો બાપ છે, પણ આખા જગતના બાપને જેની જરૂર પડી ને તેથી તારો બાપ hamirji Gohil સોમનાથની સખાતે ચડ્યો તો ભાઈ હો. આવી અદ્ભુત ઘટનાઓ આ દેશની અંદર બની છે અને હજારો શુરવીરોએ પોતાના લીલા માથાના બલિદાન આપ્યા છે. એ શુરવીરોને આપણે લાખ લાખ વંદન કરીએ, hamirji Gohilને આપણે લાખ લાખ વંદન કરીએ. આ હતો hamirji Gohilનો આ.